શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે પરેશ ધાનાણી પર નિશાન સાધતા જણાવ્યું કે થોડા સમય પહેલા ટનાટન કવિતાઓ કરતા હતા, હવે રાહુલ ગાંધીના નિવેદન બાદ ચૂપ થઈ ગયા છે. યજ્ઞેશ દવે આપના ઉમેદવાર ઉમેશ મકવાણાના નિવેદનને પણ વખોડ્યું. તેમણે કહ્યું હતું કે નશા સાથે જોડાયેલા લોકોને આવી જ બધી વાતો યાદ આવે. પોતાની જમીન દેશ માટે આપી તેવા લોકોનું અપમાન કરવામાં આવ્યું છે.
એવા કોંગ્રેસના આ ઉમેદવાર થોડા સમય પહેલા કવિતાઓ કરતા હતા, પરંતુ ટનાટન
માત્ર ભાજપ નહીં, ગુજરાત પણ આ વાતને નહીં સાખી લે. આ સિવાય યજ્ઞેશ દવે રાહુલ ગાંધી પર પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું કે કોંગ્રેસના શાસનમાં અનેકવાર બંધારણનો ભંગ થયો હતો. રાહુલ ગાંધી વિદેશમાં ભણ્યા છે એટલે તેમને ખ્યાલ ન હોય.
થોડા સમય પહેલા કવિતાઓ કરતા હતા, પરંતુ ટનાટન રાજીવ ગાંધી અને રાહુલ ગાંધીનું જ્યારે ભાષણ આવ્યું અને રાહુલ ગાંધીની જ્યારે ટનાટન બાઇટ આવી, એ પછી એમણે આવી કવિતાઓ પણ બંધ કરી દીધી અને કવિતાઓ બંધ કરી દીધી. બોખલાઈ ગયેલા પરેશ ધાનાણી જ્યારે એ અત્યારે માત્ર ને માત્ર કોઈ જ્ઞાતિઓ અને સામાજિક રીતે વૈમનસ્ય ઊભું કરવાના પ્રયત્નોમાં લાગી રહ્યા છે એવું દેખાઈ આવે છે. એ સંવિધાનનો ભંગ કહી શકાય. એટલે રાહુલ ગાંધીને જ્યાં ઊભા રહીને તેઓ નિવેદન આપતા હોય છે ત્યાં પણ એમને ખબર નથી કે હું સંવિધાનનો ભંગ છું. અને બીજું કે દેશના સંવિધાનની, દેશના ઇતિહાસની બાબતમાં એમને ખ્યાલ ન જ હોય, કારણ કે તેઓ ભારતમાં રહીને ભણ્યા નથી અને ભારતમાં ભણ્યા નથી એટલે ભારતનો ઇતિહાસ એમને ખબર નથી. ભારતનો જે ભવ્ય ઇતિહાસ, રાજા રજવાડાઓનો જે ઇતિહાસ છે, રાજા રજવાડાઓના માટે પણ તેઓ ખરાબ શબ્દો બોલી ચૂકેલા છે, કારણ કે જમીન કોણે હડપ કરી એ એમને હજી ખબર નથી. બીજું, જમીન કોણે દાનમાં આપી એ પણ એમને ખબર નથી. રાજા રજવાડાઓએ દાનમાં આપી જમીન એ ભારતના ઇતિહાસમાં છે. આજના દસ વર્ષના બાળકને પણ પૂછો તો પણ એમને ખબર છે. પણ રાહુલ ગાંધીને ખબર એટલા માટે ન હોય કે તેઓ પરદેશમાં રહીને ભણેલા છે અને ભારતની અંદર શાસનની ખેવના રાખી રહ્યા છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં નાગરિકોની ભાગીદારી વધી.